ફાઇનલી હવે ઘરે જઈ રહ્યો છું જમવા માટે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે હું તમને બતાવું જમવાનું કેવું છે આજે બનાવ્યું છે. ગુડ મોર્નિંગ બધાને. આમ જુઓ તમે, આ બકાલાવાળા બધા આવી ગયા છે, જે તમે જોઈ લો. આ છે ઝાલા બકાલા, જે તમે જોઈ લો ફટાફટ. હા, તો નિશાળ તો આજે બંધ છે એવું લાગે છે. તો ભાઈ, સવાર સવારમાં આવીને જો ભોળાનાથના મંદિરે રમવા આવી ગઈ છે અમારી બાવ. જુઓ તમે, ઘડીક અહીંયા, ઘડીક અહીંયા, અહીંયા. હજી કેમ કે એને મજા નથી, શરદી થઈ ગઈ છે, હજી તાવને એવું મટી રહ્યું છે, તે શરદીને ઉધરા પાછી થઈ ગઈ છે. એ બિચારીને ઘડીએ ઘડીએ બધું થાય છે, પણ શું કરું યાર, અત્યારે વાયરો આવો છે. અને ઘરે લઈ જઈએ તો કે બહાર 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 કરીને બહાર અહીંયા રમવા લાવે સવાર સવારમાં. જુઓ તમે, ખબર એટલે અરે અરે એ બાબુ, અરે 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 પણ, અરે પણ, અરે અરે અરે, હું હે ક્યાં આમ જાસ, આમ જાશો? હવે આમ જાય છે. હવે મને નથી ખબર એ શું કરશે એ જોજો. અરે કામ છે આમ ને આમ આમ. જે જે કે નાખ ત્યાં બેટા, જે જે કે નાખ તો, જે જે કે તો જે જે. જો તમે, ફરતી ફરતી ફરશે અને જે જે કરશે. કરતો જે જે. હે બેટા, એટલે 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 શું કેલ છે અહીંયા? હે, ટાઈટ નથી લાગતી બેટા? કેમ તને શરદી થઈ ગઈ છે, ટાઈટ નથી લાગતી બેટા? નથી લાગતી?
ઉપર ચડવું છે? હા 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 હા, ચડ ચડો ચડો ચડો. એલા એલા એલા, એ બાબુ, એ બાબુ, આ હા, એટલે પણ બસ આ એક પ્રોસેસ જ કરવાની રોજ જે ઉઠીને કે મહાદેવના મંદિર આવીને બસ ચડશે ઉતરશે અને જે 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 કરો તો ઓલા પણ જે જે કરો, જાઓ તો અહીંયા. જુઓ તમે જે જે કરી. બસ વે બેટા, વે આવ, અહીંયા વે. આયો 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 આયો. हाला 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 करेंगे मेरे बच्चा, हाला हाला करेंगे। महादेव के मंदिर पर जाकर आ गए हैं हम और बहुत कंदर रहा है मेरा बच्चा। आप देख सकते हो मेरा बच्चा को।